હવે આપણે Surat થી જાય છે ઘરે. આપણે જોવો આગળ અમે અહીંયા કીમ પહોંચવા આવ્યા છીએ. આપણે ભરૂચથી થોડાક આગળ જઈએ અને હવે
પોતે આ ભાઈ બરોબર નહીં ભાઈ ડ્રાઇવિંગ કરે છે ફર્સ્ટ ક્લાસ એકદમ હાઈવે ઉપર.
તો હવે ભાઈ ડીઝલ પુરાવ્યું છે. જો આપણી ગાડી અહીંયા પડી છે. આ અમારો ભાઈ શૈલેષ અને હાલો ચા પીવા. મારો ભાઈ ચા પીએ. જો હવે આ શૈલેષભાઈ ચા પીવે.
આને કહુંબો કહેવામાં આવે છે.
શું કહેવામાં આવે છે?
આ હબડકો.
હબડકો. બોલો ભાઈ, જલ્દી બોલો મારો ભાઈ. આને કહેવામાં, જો તમને બતાવીએ, આને કહેવાય. તો હવે ભાઈ અમે જમી લીધું છે અને ગાડી આપણી એમ પડી પડી છે, કેમ કે અંદર અહીંયા અમે મોડું થઈ ગયું હતું. તો હવે Tara Pur ચોકડી ભોગી ગયા છીએ ભાઈ. ચા પીવા જઈ છીએ ભાઈ. શૈલેષ, આપણી ગાડી છે અહીંયા પડી છે, તમે જો. Hello guys, welcome back to my YouTube channel. હું છું સિરાજ ગાહા, તમારો નાનો ભાઈ. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ઉપર. નવા દિવસે નવા બ્લોગમાં મળી છે ભાઈ. હવે આપણે Surat થી જાય છે ઘરે. આપણે જોવો આગળ અમે અહીંયા કીમ પહોંચવા આવ્યા છીએ. આપણે ભરૂચથી થોડાક આગળ જઈએ અને હવે હું ને ભાઈ અમુક મારો ભાઈ લાઈવ આ લાય હું ને શૈલેષ બે ભાઈઓ અમે જઈએ છીએ. આ જુઓ ભાઈ, આપણે ગાડી હાકી છીએ ને આ શૈલેષ રાદડિયા પોતે. ઓ મારો ભાઈ, મજા આવે કે?
હેલો ગાઈસ, મજા આવે છે.
હા, જો અમે બે જઈએ છીએ ભાઈ, હવે ઘરે જઈએ છીએ ને આ ટ્રાફિક છે. વાહ મારા દાદા વાહ, આ એસડા હો ભાઈ, એસડામાં કાંઈ ઘટે નહીં. આ જો એસડો આડો નાખ્યો ભાઈ, જોઈ લ્યો. આમાં અમારે કેમ ગાડી હાંકવી મારો ભાઈ. એક તો આમાં અમે આ વ્લોગ ઉતારી છે ને, આ જો અમારી ગાડીમાં ગંદકી એટલી થઈ છે ને, આ અમે ધરાક લીધી છે.
ધરાક છે, આ ધરાક છે,
દ્રાક્ષ લાવો ભાઈ, દ્રાક્ષ લાવો,
આ મીઠી ધરાક છે.
લાવો દ્રાક્ષ.
લોકો બધા ધરાક ખાય,
જો ભાઈ આ દ્રાક્ષ છે. અમે ત્રણ, આ ત્રણ લીધો છે, ત્રણ આપણે એટલે ત્રણ ને ત્રણ છ સાત આઠ કિલો દ્રાક્ષ છે આમાં. મજા આવે બાકી ખાવાની. હે, એમાં કાંઈ ન ઘટે મારો ભાઈ.
મજા આવે તો વાંધો નહીં યાર. ગુરા
જો ભાઈ આગળ જો ભાઈ, આમ જો વાહન અત્યારે ફૂલ ટ્રાફિક છે. એટલે હવે અમે છે ને તમને હજી મારે ડીઝલ પુરાવાનું છે, ગાડીને કાચ સાફ કરવો છે. હવે એક કાચ ફૂટી ગયેલો છે ને, એ કાચ નખાવો છે. પછી આ કાચ અમે લીધો છે હારે, એ મારે ઓલી સાઈડનો ફૂટી ગયેલો છે.
આ મારી સાઈડ ફૂટેલો છે ઘાસ, એટલે હું ઠંડીનો હેરાન ન થાવ એટલે ઘાસ ફિટ કરવા માટે આવશે.
આ ભાઈ મારે તો કાચ ફિટ નથી કરવો, મારી સાઈડ તો છે, જોઈ લ્યો. આ મારે તો છે, પણ એ ભાઈ કે ભાલમાં ટાઈટ ભાઈ ને એટલે એને ફિટ કરાવો છે. મેં કીધું કાંઈ વાંધો નહીં, ફિટ કરીશું. એટલે હવે આમાં ટ્રાફિક છે. હવે આ તમને બતાવો ભાઈ આગળ કેવું ટ્રાફિક છે એમ જોઈ લો ભાઈ. અત્યારે ફૂલ ટ્રાફિક છે અને જરાકની મજા લેતા જાય છે અને ગાડી હાંકતા જાય છે.
આ ધરાક છે.
એટલે હવે જોયું ભાઈ,
જરાક ગરમ લાગે છે નહીં?
હા, તમને મજા આવશે, વ્લોગમાં બન્યા રહેજો. હાલો મળીએ આગળ.
આ કઈ જગ્યાએ જરાક લીધી આપણે?
દ્રાક્ષ લીધી અમે સીમા ચોપાટી પર, તમે લેજો, મજા આવશે ભાઈ.
ચોપાટી પાસે.
અહીંયા બધી દ્રાક્ષ બ્રાક્ષ બધું બહુ સારું મળે છે.
કેટલા રૂપિયા? સો રૂપિયાની?
સો રૂપિયાની દોઢ કિલો. હાલો હવે કરો ભાઈ, આગળ મળશું.
હેલો ગાઈસ, કેસે હો સબ? મજા મેં? હા, હું જાઉં છું લીખાળા.
હા,
મારી જોડે ભાઈબંધ છે મારો, જોઈ લ્યો
હું પોતે
પોતે આ ભાઈ, બરોબર નહીં ભાઈ ડ્રાઇવિંગ કરે છે ફર્સ્ટ ક્લાસ એકદમ હાઈવે ઉપર ને મસ્ત મસ્ત ગાડી હાકે છે નિરાતે નિરાતે.
હા
ને દોઢ કિલો ધરાક બેઠો બેઠો ખાઈ ગયો છે, બરોબર. આઠ કિલો ધરાક લીધી હતી, એમાંથી બે કિલો ધરાક ખાઈ ગયો છે એ ભાઈ. પછી તો કાલ સવારમાં શું થાય એનું કઈ નક્કી નથી, શરદી થઈ જવાની છે. કાલ તેની દવા લેવાનો છે. વાંહે બધો સામાન ભર્યો છે ગાડીની માલપા.
હા હા
અને અમારો આ હાઈવે છે, અમે જ આવી છીએ લીખાળા ગામડામાં, Surat થી લીખાળા જઈ રહ્યા છીએ.
બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, આગળ મળીશું એમ બોલ. તો હવે ભાઈ આ જો ભાઈ મારે આ માયક વગેરે આનું કારણ છે કે પવન બહુ આવે એટલે કાંઈ સંભળાય નહીં. પાછળ લક્ઝરી આવે છે. આ તો મારા વસીમભાઈની ગાડી હોય એવી છે, ફોન કરવો જોઈએ. ભાઈબંધ છે આપણો એસટીમાં વસીમ, આપણે કદાચ તમે ઓળખતા હોય તો એવી જ ગાડી છે. અને હાલો ભાઈ હવે વ્લોગમાં બતાવો, આ ગાડી બતાવો, વસીમભાઈની હોય. વાહ ભાઈ વાહ, એકડો હો ગાડી છે ભાઈ એસટી, પણ કાંઈ ઘટે નહીં. એટલે હવે વસીમભાઈને ફોન કરી અને આમનો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો ભાઈ. હવે અમારે થોડું કામ છે, મારે ડીઝલ બીઝલ નખાવવું છે અને આગળ મળશું. હાલો તો હવે ભાઈ ડીઝલ પુરાવ્યું છે. જો આપણી ગાડી અહીંયા પડી છે, આ અમારો ભાઈ શૈલેષ, અને આપણે ડીઝલ નખાઈ દીધું છે.
હાલતા હાલતા લે, હા હાલતા હાલતા લે, આમ હાલો છો.
અને હવે અમે જઈશું ભાઈ ચા પીવા. હા ભાઈ ભાઈ દેહમાં જાય છે હો, એમાં કાંઈ ઘટીને વાત. ઓ ક્યાં?
ચા
હાલો ભાઈ tea time, welcome to tea.
Head south, then turn right.
એટલે હવે જઈશ ભાઈ ચા પીવા, અહીંયા ચા મળે છે, ચા પી લઈ અને પછી હવે તમને ચા, આ જો ભાઈ ચા બને છે, જો અહીંયા ચા પાણી પી લઈ પછી આગળ મળશું. કામે અમે તમને છે ને ચા પીતા પીતા મળશું. હાલો ચા પીવા, મારો ભાઈ ચા પીએ. જો ભાઈ આ શૈલેષભાઈ ચા પીવે.
આને કહુંબો કહેવામાં આવે છે.
શું કહેવામાં આવે છે?
આ હબડકો.
હબડકો. બોલો ભાઈ જલ્દી બોલો મારો ભાઈ. આને કહેવામાં, જો તમને બતાવીએ, આને કહેવાય આ હબડકો. તમે બતાવો તો ભાઈ હબડકો કેવો કહેવાય?
અરે કહેવાય હબડકો. તો ભાઈ હવે ચા પીએ. આ જો હોટલ વિજયની બાજુમાં બેઠા અમે ભાઈ. એ ભાઈ આવીને એ પડી જાત જો ભાઈ, આગળ ચા અમારી માથે ઢોળાઈ જાત. એટલે ચા પીએ ભાઈ, અને ચા પાણી પી પછી અમે ગાડી ફૂલ હાંકશું કન્ટિન્યુ. અમે સો કિલોમીટર સુધી અમારે ચલાવવાની છે. હજી અમારે અહીંથી ચારસો ને પંદર કિલોમીટર આગળ છે ભાઈ.
આ ચા પીવો એટલે મજા જ આવે.
હા ભાઈ, ચા પીવો ને તો મજા આવી જાય તમને અમારી.
જો યાર મિત્રો લોકો બધા તમે ચા પીશો,
હા જો ભાઈ, અમે બધા ભાઈબંધ જોડે થઈ જાય ને પછી અમારી ભાષાનું કાંઈ નક્કી ના રહે, એટલે તમે ભાઈ દાંત ના કાઢતા કે અમે આવું કેમ બોલીએ છીએ,
થોડુંક ઓલું તેવું જેવું આલે રાખી
તો તમે ચલાવી લેજો હો ને.
ચલાવી લઈ. આ પાંચ વાળી ચા છે,
એ પાંચ વાળી નહીં ભાઈ, એ તો પૈસા આપીને પછી ખબર પડે કેટલા વાળી ચા હે. અને અમને તો બધી ભાષા બોલતા આવડે મારો ભાઈ. તો અમે ચા પાણી પી લઈ ભાઈ ભાઈ, અને પછી તમને આગળ અમે સો કિલોમીટર સુધી તો અમારી બ્રેક ક્યાંય છે જ નહીં, કેમ કે હજી અમે ચારસો ને પંદર.
હબડકો ખાલી થઈ ગયો.
એ ભાઈ મને બોલવા દે નહીં મારો ભાઈ. જો જો ભાઈ આ ચા પી ગયો જો.
આ પાણીની બોટલ કહેવામાં આવે છે.
હા બોલો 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 મારો ભાઈ, ચા પીધા પછી પાણી પીવે મારો ભાઈ.
હવે હું કેરીમાં જે પાણી પીવું એમાં હું કોગળો કરવા માટે.
હા કોગળો કરી લે હે. અને પછી હવે અમે કઈ ખબર નહીં અમે શું કરી, પણ તમે આમાં રહેજો ને તો તમને મજા આવી જાય આજના બ્લોગમાં. તો પછી આગળ મળશું, હાલો. તો હવે અમે ભાઈ અંકલેશ્વર તો વટી ગયા છે અને હવે ભરૂચ બ્રિજ પોગવા આવ્યા છે અને અત્યારે ફૂલ ટ્રાફિક છે ભાઈ. તો અમે કીધું હાલો ઘડીક બ્લોગ ચાલુ કરીએ આપણે, કેમ કે ટ્રાફિકમાં તો ગાડી હાંકવાની મજા આવે અને વ્લોગ આપણે હારે હારે ઉતારીએ છીએ. જો ભાઈ બધી બાજુ ટ્રાફિક ફૂલ. અને ભાઈ શૈલેષભાઈ સાના મના બેઠા છે હવે, એ કે હવે તમે ઘડીક વ્લોગ ઉતારો. મેં કીધું હાલો ઉતારીએ ભાઈ. હવે પછી તો આગળ અંધારું થઈ જાય, પછી તો કાંઈ નહીં મજા આવે. અને મારે જે ફાસ્ટેગ કરાવવું છે તો ફાસ્ટેગ કરાવી રાખશો. આગળ આપણે ટોલ નાકો આવે ત્યાં ફાસ્ટેગ થતું જ હોય. અને એને બહુ ગીત ગાવાનું મન થાય છે તો એ ભલે ઘડીક ગીત ગાતા. અને આપણે
લાગે રે તારે પાન રે પેલા પેલા જુગમાં રાણી
<laughs> અમારે તો ભાઈ ભજન ભજન બધું વાગતું હોય ગાડીમાં. અને તો ભાઈ આપણે
રે પોપટ
વાહ બરો ભાઈ વાહ,
ઓજી
પેલા યુગમાં એ હતો, મને તો ભાઈ નથી.
રે
અહીંયા અહીંયા ભજન ઉપડ્યા છે ભાઈ એને. એટલે ભાઈ હવે ભજન ગાય છે ને મારે હવે લાઈન ચેન્જ કરવી પડશે, કેમ કે આ ગાડી કાંઈ બહુ હાલતી નથી. હવે પણ એમ આમાં કાંઈ એમ તેમ તો લાઈન બદલે નહીં કાંઈ, સિક્સ લાઈન હાઈવે ઉપર. તો હવે ભાઈ અમે જમી લીધું છે અને ગાડી આપણે એમ પડી પડી છે, કેમ કે અંદર અહીંયા અમે મોડું થઈ ગયું હતું તો પછી જમવા ખોટી ગયા હતા. ઓલો ભાઈબંધ આગળ છે અને હું થોડોક બીજું પર્સનલ કામ હતું તો ખોટી થઈ ગયો હતો. આ જુઓ ભાઈ અહીંયા બધી ગાડીઓ પડી છે, સહયોગમાં અમે જમવા ખોટી ગયા હતા.
અને પછી તો ગાડી અમે ક્યાંય બ્રેક કરી જ નહોતી, કન્ટિન્યુ અમે સો કિલોમીટર હાલ્યા ભાઈ એક ધારા, કેમ કે અમારો ટાર્ગેટ તો એવો હતો, પણ પછી થોડુંક ટ્રાફિકના હિસાબે થોડુંક મોડું થઈ ગયું. આ બધી ગાડીઓ પડી છે અહીંયા અને હવે હું જાઉં છું મારી ગાડીએ. આપણી ગાડી અહીંયા પડી છે, આ જો બતાતી હોય તો અહીંયા. તો હવે હાલો ભાઈ, આગળ મળશું, એમને કન્ટિન્યુ રહેજો. તો હવે Tara Pur ચોકડી ભોગી ગયા છીએ ભાઈ, હવે ચા પીવા જઈએ છીએ ભાઈ. શૈલેષ, આ તો આપણી ગાડી છે અહીંયા પડી છે, તમે જો બધો સામાન ભર્યો છે ભાઈ ઘરનો. ઓલો ભાઈ પણ આવે તો જાય. શૈલેષ હાલ ને ભાઈ, મારો ભાઈ, ચાલ ચાલ જલ્દી. આ ભાઈ તો હવે હુઈ ગયા છે હવે.
નો નો નો, હમ નહીં સુતે હે.
સુતે બીજે ગયો,
હમ સુતે નહીં.
પાણી પીને હો. ઉધર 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 મેરે ભાઈ, ચલ. એ હોટલ હે, શું નામ છે? પેરામાઉન્ટ. યસ. હાલો ચા પી લઈ ભાઈ, ચા પાણી પીને પછી આગળ મળશું. બના રહેજો આપણા વ્લોગમાં, કન્ટિન્યુ રહેજો મારો ભાઈ. જો ભાઈ અત્યારે બધી બસો જાય છે Surat અને આ બધા જાય છે.
ગાય બેઠી હે.
કિધર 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 યો યો યો, એ ગાયું બેઠી હે.
યો યો, ગાય ગાય.
ચલો ભાઈ ચા પી લઈ ખેતલા આપવાની ટી સ્ટોલમાંથી અને આગળ મળશું. હાલો તો હવે ભાઈ અત્યારે વાગ્યા છે ત્રણ વાગી ગયા છે, ચા પીવા ઉભા રહ્યા હતા. હા ભાઈ તો હુતા હતા ને જાગી ગયા.
બરાબર છે.
હા તો હુઈ જાવ પાછા હવે.
ના, હવે નો ઊંઘ આવે ને મારો ભાઈ.
કેમ?
હવે હું ઊંઘ આવે?
તો ભાઈ મને તો નીંદર નથી આવતી, કેમ કે મારે તો ગાડી હાંકવાની છે, એટલે હવે હજી અમારે ત્રણ કલાક ચાર કલાક ગણવાની છે. ત્રણ વાગી ગયા છે, મારી ગણતરી છે સાત વાગે પૂગી જવાની. પછી જોઈ છે ચા પીવા ઊભી રાખી છે ને ભાઈ બનાવે વચ્ચે વસીમભાઈ આવે છે મારા ભાઈ બને એસટી લઈને, તો પાંચ મિનિટ ઘડી ખોટી કરી છે એના હાટું. બાકી અમે તો ક્યારના અહીંયા ઊભા હતા. તમે કીધું હાલો આપણે પાછા વ્લોગ થોડોક શૂટ કરીએ.